સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના અડાળા ગામે 12 જુલાઈના રોજ ખેડૂત ભોપાભાઈ વેલાભાઈ હાડગડાના પ્રાકૃતિક કૃષિના મોડેલ ફાર્મ પર જિલ્લા કલેક્ટર કેસી સંપટ સાહેબની ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિની જાણકારી આપવા માટે માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માહિતી આપતા કલેક્ટરે જણાવ્યું હતું કે 50 વર્ષ પહેલાં પશુ પણ ન ખાય તેવા આપણે લોકો લાલ ઘઉં વિદેશમાંથી લાવીને ખાતા હતા. આજે સમય બદલાયો છે અને ઘઉંની નિકાસ કરતા થયા છીએ, પરંતુ વધુ ઉત્પાદન મેળવવા ગુણવત્તાને બાજુ ઉપર રાખીને આપણે સૌ રાસાયણિક ખાતર વાપરવામાં ખૂબ જ અતિરેક કર્યો છે અને જેના માઠા પરિણામો સૌ ભોગવી રહ્યા છીએ. ત્યારે ફરી ધરતી માતાની ફળદ્રુપતા પાછી લાવી ખેડૂત પરિવારને, ગ્રામજનોને અને સમગ્ર સમાજને ઝેર રહિત સાત્વિક આહાર આપણે આપીશું.
એણે બધું જોયું છે. કંઈ નહોતું, સાયકલ નહોતી, લાલ ઝાર, લાલ ઘઉં, આ બધું મેં તમે ખાધું છે, બરાબર? વેલા ધોળા થઈ ગયા એના કારણે. આ તો કૈરા કાળા, બાકી વેલા ધોળા થઈ ગયા.